અને તમારું એક અલગ મને યુનિક લાગ્યું આ પરાઠા,
મેથીવાળું પરોઠું.
મેથીવાળા પરોઠા. બોલો. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે ઘણા ટાઈમ પછી વળી પાછો તમારા માટે નવા વિડીયો લઈને આવ્યો છું. રાજકોટમાં હું અત્યારે છું અને મારી સાથે જે અમારા મિત્ર ખાસ વિજયભાઈ. વિજયભાઈ, આજે શું નવું આપણે લઈ આવ્યા છે?
આજે આપણે અનલિમિટેડ ગુજરાતી થાળી લઈને આવ્યા છીએ, જે 9 વર્ષથી સારામાં સારી સેવા આપે છે. અને જમવાનું એટલે સૌથી વધારે અહીંયા આવતા હોય ને તો ગવર્મેન્ટ સર્વન્ટની બધા આવે.
અચ્છા,
અને આ એક એવું રેસ્ટોરન્ટ છે જે કોરોના કાળમાં પણ બંધ નથી થયું એક દિવસ પણ.
બરાબર.
કારણ કે આ લોકોની સર્વિસ એવું, જમવાનું એવું, અને મોસ્ટ ઓફ એના આજુબાજુના જે છે ને રાજકોટમાં બધા સરકારી નોકરિયાત બધા અહીંયા જમવા આવે.
અહીંયા આવે,
ઘર જેવું જ ભોજન.
અને અહીંયા સવારનો પણ ટાઈમ છે અને સાંજનો ટાઈમ છે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો ક્યાંનું છે?
અત્યારે આપણે જામનગર રોડ, આ આપણે મોરબી હાઉસ કહેવાય. પહેલાં મોરબીથી જે આવતા ને રાજા મહારાજાનો ઉતારો આ હતો, આ આખો આ ઉતારો છે મોરબી હાઉસનો ઉતારો અને જંકશન પ્લોટ.
આ રહ્યો એ. અચ્છા, Junction plot. તો અહીંયા Niti Dayning Hall અનલિમિટેડ છે, થાળી તમને આપે છે, છૂટક પણ છે તમારે.
છૂટક પણ તમે પાર્સલ જોઈએ તો છૂટક આપે.
હા,
અને 4 જાતના શાકની એ રીતના બધા પ્રોસેસ છે.
અને પાછું ઓલું પણ છે ને કે મહિના દિવસનું કોઈને બાંધાવવું હોય.
હા, વિદ્યાર્થી હોય ને તેને બાંધવું હોય એ રીતના બધું છે.
તો હવે ભાઈ સાથે વાત કરીએ. અંદર આપણા ઓનર છે વિરલભાઈ, એમની સાથે વાત કરીએ અને જઈએ અને 150 રૂપિયામાં શું શું શાક આપે છે જોઈએ. ઘણા બધા જો લોકો અહીંયા આવતા હોય છે, પોલીસ કર્મચારીઓ. તો અહીંયાથી આપણે જઈશું અંદર. આજ લાઈવ જ ચાલુ રાખીએ. કેમ છો વિરલભાઈ, મજામાં? આજે તમે જે સારું એક કાર્ય કરો છો છેલ્લા 9 વર્ષથી, અને ઘણા બધા સરકારી નોકરિયાતો અહીંયા આવતા હોય છે જમવા માટે કે ઘરનું ભોજન. તો આજના ભોજન વિશેની વાત કરીએ તો અમારા માટે પણ નવું છે અને પબ્લિક માટે પણ નવું છે. તો આજના ભોજન વિશે વાત કરીએ તો શું નવું છે આપણી આગળ?
ટોટલ 4 શાક આવશે, દાળ ભાત આવશે. દાળમાં બે ટાઈપની દાળ આવશે, એક આપણી ગુજરાતી દાળ આવે છે અને આઉટ ઓફ ગુજરાત વાળા માટે આપણે ગળાશ વગરની દાળ આવશે, દાલ ફ્રાય ટાઈપ.
હા હા, બરાબર.
4 સબ્જી, દાલ ફ્રાય, રાઈસ, પછી એક જાતનું ફરસાણ આવશે, રોટી, છાશ, પાપડ, 6 જાતના સલાડ આવશે, બધું અનલિમિટેડ રહેશે.
150 રૂપિયામાં અનલિમિટેડ.
દોઢ જશે જેટલું.
અને સરકારી નોકરિયાતો આવે છે એમના માટે?
એના માટે મંથલી સ્કીમ પણ રાખેલી છે. જો કોઈ મંથલી જોઈન્ટ કરાવે તો આપણે એને ડિસ્કાઉન્ટ સાથે મંથલી કાર્ડ કરી દઈએ છીએ.
હા,
એમાં એને 120 રૂપિયામાં પડે છે.
ઓકે. તો તમારો ટાઈમિંગ શું હોય છે સવારે?
સવારે અમારે 12 વાગ્યાથી લઈ બપોરે 3 વાગ્યા લગી અને સાંજે 7થી 10 વાગ્યા લગી હોય છે.
ઓકે. અને અહીંયા તમે રોજના શાક અલગ અલગ હોતા હોય છે પર ડે?
સવારે જે શાક હોય એ સાંજે રિપીટ નથી થતા. એનું પણ આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે, એમાં તમે જોઈન્ટ થઈ જાઓ એટલે આખું મેનુ તમારે એડ થઈ જાય છે.
હા, બરાબર છે. અને અહીંયા જે આ છૂટક ભાણું છે ને,
હા, એ પાર્સલ માટે અવેલેબલ છે. જો કોઈને આખી થાળી ન જોતી હોય તો એ પાર્સલ લઈ શકે.
આ પાર્સલ માટે? ઓકે.
આ આપણું આખું વોટ્સઅપ ગ્રુપ છે, એમાં તમારે સવાર ને સાંજનું આખું મેનુ આવી જાય.
જે કદાચ વોટ્સઅપમાં તમે આ નંબર પર એડ થઈ જાઓ એટલે તમને રોજના મેનુ મળી જાય.
હા, મેનુ સવારનું સાંજનું બે.
ઓકે. અને ટાઈમિંગ પણ છે સામે લખેલો છે, બપોરે 12થી 3 અને સાંજે 7:30થી 10 વાગ્યા સુધી.
10 વાગ્યા.
તો વિરેનભાઈ, હવે આપણે અંદર વિઝિટ કરશું કે કેવી કેવી સબ્જીઓ છે તમારી પાસે.
હા, ચાલો.
ઓકે. આજની આ થીમ તમને કંઈક અલગ લાગશે ને કંઈક નવું લાગશે. અહીંયા જો લાઈવ સંભારા હોય છે આવી રીતના, આથેલા મરચાં છે, ડુંગળી છે. દેશી જે લોકો લવર છે ને આપણા, એ લોકોને તો ખાસ અહીંયા મજા આવે એવી જગ્યા છે.
હા, રોટી છે, આખી સ્વામી રોટી આવશે.
સ્વામી રોટી છે અહીંયા ગરમા ગરમ ચાલુ જ હોય છે લાઈવ રોટી.
લાઈવ રોટી જ ચાલુ હોય છે.
અને રસપાત્રા, આ કિચન છે, આવો કિચન સેટઅપ છે.
આખું કિચન છે, રસપાત્ર.
અને અહીંયા રસપાત્રા.
હા, એ રસપાત્ર.
ઓકે. પાપડ પણ એવા છે.
પાપડ છે.
અને સબ્જીમાં
હા, કટલેસ આવે ફરસાણમાં.
ફરસાણમાં કટલેસ.
કટલેસ છે, રસપાત્રા છે,
અચ્છા, આવું તો બહુ ઓછી જગ્યા આવે વિરલભાઈ.
મિક્સ સબ્જી છે,
હા હા.
આપણે રસાવાળા બટેટા,
રસાવાળા બટેટા છે, સેવ ટમેટા,
સેવ ટમેટા અને દેશી ચણા છે.
દેશી ચણા છે અને ગુજરાતી દાળ છે.
આપણી ગુજરાતી દાળ આવશે અને આ દાલ ફ્રાય આવશે, તીખી દાળ, જે લોકો ગળાશ ના ખાતા હોય એના માટે.
ઓકે. અને પાર્સલ તો તમારે ચાલુ ને ચાલુ હશે ને?
બે ટાઈપની દાળ આવશે. હા, પાર્સલ ચાલુ છે.
અને ભાતનો પણ આખો રાઈસ છે.
રાઈસ છે, સલાડ આવી જાય પાર્સલમાં. ટોટલી જેટલા સલાડ હોય બધા પાર્સલમાં આવી જશે.
ઓકે.
પાર્સલમાં એક ફરસાણ પણ આવી જાય તમારે.
અચ્છા, લાઈવ ચૂલા ચાલુ ને ચાલુ ગરમા ગરમ, અને પાર્સલ પણ ધબધબાટી ચાલુ હોય.
બે શાક, દાળ ભાત. ચાલુ ચાલુ નોનસ્ટોપ ચાલુ.
આ એક તમે જગ્યા જોશો ને તમને આમ અલગ જ ફીલ આવશે. અને અહીંયા લોકોને બેસવાની સુવિધા મસ્ત છે જુઓ. અને અહીંયા આવી લોકો બેસતા હોય છે જમવા.
હા, અહીંયા આવીને અનલિમિટેડ જમી શકે, જેટલું જમવું હોય.
ઓકે. તો વિરલભાઈ, હવે આપણે એક ડીશ તૈયાર કરી નાખીએ, કારણ કે 150 રૂપિયામાં અનલિમિટેડ છે, તો કેટલા શાક એની અંદર આવશે?
આપું સર. બધાય શાક જેટલા બને હોય, ચાર હોય, પાંચ હોય, જેટલા બધું આવી જશે એમાં. ચાર શાક, દાળ ભાત.
પછી તમારે જે એક્સ્ટ્રા જોતું હોય તો?
એમાં અનલિમિટેડમાં જી જ હોય, એક્સ્ટ્રાની કોઈ ઓપ્શન જ નથી હોતું, બધુંય આવી જાય પાર્સલમાં.
ઓલું તો છૂટક માટે, પાર્સલ માટે છે ને?
અહીંયા તો તમને જે હશે એ બધું મળી જશે.
ઓકે. 150માં ફૂલ પેટ ભરીને જમો.
તો આજે સરસ મજાની આપણે ડીશ ખાવાના છીએ, હું ને વિજયભાઈ. તો દેશી મોજ કેને કહેવાય? આને કહેવાય, હે ને?
દેશી મોજ કરી.
ચાલો દેશી મોજ કરીએ.
सर, ये सब्जी का नाम है।
અચ્છા ભાઈ, અચ્છા બોલો.
ये मिक्स वेज, सेव टमाटा, चना, ये बटाटा है।
મિક્સ વેજ, હા હા હા, આવા દો.
हाँ, आप क्या लेंगे सर बोलिए? ये चने हैं, थोड़ा चने लीजिए, उसके बाद थोड़ा बटाटा लीजिए।
हाँ, चने थोड़ा थोड़ा डालो। हाँ हाँ,
हाँ जी, मिक्स सब्जी।
अच्छा, बस सेव टमाटर, चार सब्जी आता है ना?
अच्छा, उसके बाद सेव टमाटा। हाँ, चार सब्जी, छाछ, सलाद, पापड़, गोड़, रायता, मिर्चा सब है यहाँ पे।
हाँ ભાઈ ભાઈ,
નાખજો ચાખો.
हाँ, थोड़ा थोड़ा।
અમારા વિજયભાઈની મજા છે. અને બધા લોકો અહીંયા જમતા હોય છે ને દેશી મોજ કરતા હોય છે, કારણ કે ઘણા બધા કર્મચારીઓથી માંડીને અધિકારીઓથી માંડીને ઘણા બધા અહીંયા પ્રિપેર કરે છે જમવાનું. અને આજે આપણે પણ અહીંયા પહોંચી ગયા છે. અહીંયા સલાડની તો આખી ડીશ આપી દીધી છે ભાઈએ. વિરેનભાઈ ખવડાવવામાં દિલદાર છે. મન ભરીને જમો તમે, તમારે પેટ તમારું ફૂલ ન થાય ને ત્યાં સુધી ખાઓ. અને અહીંયા જો આખી આ ડીશ અમારી આવી ગઈ છે.
દહીંનું રાયતું આવશે.
દહીંનું રાયતું છે, ગોળ છે, રાયતા મરચાં છે, ડુંગળી છે અને છાશની તો આખી બોગણી ભરીને આપી દીધી છે ભાઈએ. જેટલી પીવી એટલી પીવો.
બે દાડા.
છાશ પણ એકદમ રબડી ટાઈપ છે. અને અત્યારે આવી ગઈ છે દાળ.
Special cutlets.
જો કટલેસ પણ આવી ગઈ. 150 રૂપિયામાં તમારે એને ભૂકા કાઢી નાખવાના છે અને ગરમા ગરમ સ્વામી રોટી આવશે, તીખી મીઠી દાળ છે.
તીખી ને મીઠી દાળ.
ભાઈ ભાઈ, આ તો વિરેનભાઈ મોજ કરાવી દે છે. વિરેનભાઈ,
હા સર.
હું લઈ લઈશ.
હે, આ તો આમ વિજયભાઈને પણ મજા આવશે. અને તમારા તો ખાસ અંગત મિત્ર છે અને વિરેનભાઈનો ભાઈ દિલદાર માણસ છે અને દિલથી ખવડાવે છે બધા લોકોને.
આપણે તો વર્ષોથી ખાઈ છે અહીંયા.
આજે આપણે પણ હવે જમશું, રોટલી આવી જાય એટલે સ્ટાર્ટ કરીએ. છે ને આમ ડીશ એકદમ શણગાર ટાઈપ લાગે છે, જોરદાર. આપણા માટે નથી શણગારી, પણ અહીંયા થીમ જ આવી રીતના છે.
બધાને આ રીતના
ને આ છે રસપાત્રા. જુઓ, ફરસાણની અંદર પણ રસપાત્રા. હિરેનભાઈ, કંઈક ને કંઈક નવું હશે ને?
હા, ડેઈલી સવાર સાંજ બે ટાઈમ નવું.
સવાર સાંજ કંઈક ને કંઈક નવું. ભાઈ મોજ આવી જશે આજ તો ભાઈ. આમ પેટ ભરીને જમવાનું છે અને દિલથી જમવાનું છે આજે.
રોટીમાં તમારે ત્રણ આઈટમ આવશે: રોટી, પરોઠા, થેપલા બપોરે અને સાંજે પાંચ આઈટમ આવે: રોટી, પરોઠા, થેપલા, ભાખરી, બાજરાના રોટલા.
હા, અચ્છા ભાઈ ભાઈ ભાઈ, ભાખરી છે, બાજરાના રોટલા છે, પરોઠા છે અને રોટલી પણ છે
દેશી કાઠિયાવાડી.
દેશી કાઠિયાવાડી. આપણને આવું જ ગમે છે ભાઈ, આમાં જ મજા છે. હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો અમારી ડીશ અત્યારે આવી ગઈ છે. અહીંયા તમને 4 જાતના શાક છે, દાળ છે, 2 જાતની ખાટી મીઠી દાળ છે, પરોઠા છે, રોટલી છે, પાપડ છે, કટલેસ છે, દહીંનું રાયતું છે.
અને છાશ છે અને રસપાત્રા પણ છે. આજે તો ભાઈ ફૂલ એન્જોય કરવાની છે અને અમારા વિજયભાઈની મોજ હોય એટલે એમાં કાંઈ ઘટે નહીં, અમારી મોજ છે ભાઈ. વિરેનભાઈ, ડીશ તો આમ એટલી આમ ભરપૂર લાગે છે, કારણ કે આટલું જમી લે ને એટલે પછી દિલથી જ ખાય, અને તમે પણ જમાડો છો પણ દિલથી. અને તમારું એક અલગ મને યુનિક લાગ્યું આ પરાઠા,
મેથીવાળું પરોઠું છે આખું.
મેથીવાળા પરોઠા. બોલો ભાઈ, આ અમારી કહેવાય ને અમારા વિરેનભાઈની મજા છે. અને 4 જાતના શાક છે. પહેલાં તો આપણે ટ્રાય કરીએ બટેટાનું. આ મિક્સ છે ને, આ બટેટા છે.
હા, એ મિક્સઅપ બટર,
ટેસ્ટમાં તો આપણા ઘર જેવું જે મમ્મી રસોઈ બનાવતા હોય,
કોઈ જાતના ગરમ મસાલા નહીં.
મમ્મી રસોઈ કરતા હોય એમ ના નડે.
365 ખાવ તો નડે નહીં.
ના છે મિક્સ શાક. લગ્ન પ્રસંગમાં કેમ જમવા ગયા હોય આપણે, એ રીતની આખી આમ થીમ છે અને ટેસ્ટ પણ એવો જ છે. તમે અહીંયા, હા એમ
કેટરસના ઓર્ડર લે, કેટરસનું હોય, નાના મોટા પ્રસંગ હોય.
એટલે જ મને એવું લાગ્યું, મેં કીધું લગ્ન પ્રસંગ જેવો આમ ટેસ્ટ છે. તો તમારા નંબર કહી દો વિરેનભાઈ.
હા, 9723979587 અને બીજો નંબર છે 9428349866.
ઓકે, ને કદાચ કોઈને અહીંયા વિઝિટ કરવી હોય તો અહીંયાનું એડ્રેસ જણાવી દો તમે.
હા, Junction plot, Morbi house, main road, Sambhaji બીડીની સામે, Niti Dayning Hall.
અચ્છા, જામનગર રોડ.
જામનગર રોડ.
અને છેલ્લા લગભગ 9 વર્ષથી આ બિઝનેસમાં સંકળાયેલા છે.
9 વર્ષ.
આગળ જે હતા એ તમારા મમ્મી છે?
હા, એ મારા મધર.
ઓકે. અને કહેવાય ને બા, મા અને દીકરો બંને ચલાવી રહે
ના, અમે ટોટલ 5 જણા છીએ ઘરના.
5 જણા.
ફેમિલી.
અંદર મારા વાઈફ છે,
મોટા ભાઈ છે, હજી વાઈફ છે.
અચ્છા, એટલે બધા ફેમિલી જ છો?
મોટા ભાઈ છે, 5 જણા અમે ઘરના છીએ, બાકીનો સ્ટાફ.
ઓકે, તો ફેમિલી છે આખું, જે આખું 9 વર્ષથી આ Niti Dayning Hall ચલાવી રહ્યા છે. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આ જગ્યાએ રાજકોટ આવો ત્યારે મુલાકાત લેજો. સવાર અને સાંજ બંને ટાઈમ મળે છે. અને કદાચ કોઈ અધિકારીઓ હોય કે પોલીસ અધિકારીઓ હોય અથવા કોઈ ઉચ્ચ કક્ષાના હોય તો એના માટે પણ મહિનાની મંથલી મળી જાય ને.
મંથલી અવેલેબલ છે, મળી.
તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.